હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે આપણે ગુલાબજળ બનાવવાનું છે, ગુલાબનું શરબત બનાવવા માટે અને ગુલાબનું દૂધ પીવા માટે. તો જો આપણે આ રીતે જે રેડીમેડ આપણે બજારમાં જે મળે છે ને, એના કરતાં પણ આપણે આમાં તો થોડો ઘણો જ ગુલાબનો પલ્પ નાખેલો હોય છે. ઓર આપણે ઓર્ગેનિક આપણે ગુલાબ ઘરના જ છે અને વગર દવા છાંટેલા, આપણે દવાને એવું કંઈ છાંટેલું ન હોય અને સરસ મજાના આપણા ઘરના ગુલાબ છે. એટલે ગુલાબની જો આ રીતે આપણે દાંડલી હોય એ કાઢી લેવાની છે, નકર આપણે શરબત કડસું બને, એટલા માટે આપણે આ દાંડલી કાઢી લેવાની છે. સરસ આપણે પાખડીને ધોઈ અને સાફ કરી અને લઈ લીધી છે અને એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તમારે ગરમ પાણી નાખવું હોય તો ગરમ પાણી પણ નાખી શકો અને નકર ઠંડુ પાણી પણ નાખી શકો. તો આ બાજુ આપણે ખાંડની સાસણી બનાવવા માટે મૂકી દીધી છે. એમાં આપણે 2થી 3 લીંબુના રસના ટીપા નાખી દેવાના છે, એટલા માટે આપણે ચાસણી પાછી જામી ન જાય, ફ્રીજમાં મૂકીએ તો પણ આ રીતે આપણે લિક્વિડ જ રહે. લિક્વિડ ચાસણી રાખવા માટે આપણે પછી તમે કોઈ પણ કાચની બોટલ કે આ રીતે પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણે ગુલાબ જળની રેસીપી. તો આપણે સરસ મજાનો વિડીયો બનાવીશું, કેમ કે અત્યારે બધાના ઘરે ગુલાબ તો હોય જ છે અને ન હોય તો પણ ગુલાબની સિઝન હોય ત્યારે ગુલાબ બહુ સસ્તા મળતા હોય ત્યારે આપણે ઘરે પણ આ બનાવી શકીએ. વેચાતું લઈએ અને કઈ રીતે બનાવેલું હોય, કેવી રીતનું હોય એનું કંઈ નક્કી ન હોય, એટલા માટે આપણે સરસ મજાનું ગુલાબજળ ઘરે જ બનાવીશું. આપણે ગેસને એકદમ સરસ રીતે ધીમો રાખી અને આ પાખડીને ગરમ પાણીમાં ઉકાળી લઈશું, એટલે એનો કલર પણ ચેન્જ થઈ જાય અને ગુલાબનો જે ટેસ્ટ છે એ સરસ મજાનો પાણીમાં આવી જાય. એટલા માટે આપણે એકદમ મસ્ત રીતે ગરમ કરી લઈશું અને એક આધો ઉભરો આવે એટલું ગરમ આપણે કરીશું. તો આપણે ચાસણીને ઉતારી લીધી છે થોડી વાર માટે અને આપણે આ ગુલાબને પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો જો આપણે ગુલાબનું પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને આપણે આ રીતનો કલર થઈ ગયો છે. આપણે ઓરિજિનલ જે કલરવાળું આવે ગુલાબજળ તેમાં તો કલર ભેળવેલો હોય છે, એટલે આપણે રિયલ કલર જો આવો હોય છે અને ગુલાબની પાંખડીમાંથી બધો કલર નીકળી ગયો છે અને આ રીતે થઈ ગયું છે ગુલાબ. તો હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું અને ચાસણીમાં એડ કરી દઈશું.
તો જો આપણે ગુલાબજળ એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો આપણે આનો કલર રિયલમાં આટલો જ આવે છે. પછી તમારે વધારે પડતો કલર કરવો હોય તો થોડોક ફ્રૂટ કલર તમે એડ કરી શકો છો, પણ આપણે ફ્રૂટ કલર એડ નથી કરવાનો, એટલા માટે આપણે આ રીતનો જ કલર રહેવા દઈશું. શરબતમાં થોડોક ઓછો દેખાશે, પણ ટેસ્ટ તો ગુલાબનો જ આવશે. તો જો આપણે સરસ રીતે આપણે આ ગુલાબને ઉકાળી અને ગાળી લીધા છે ગળણીની મદદથી. તો આ રીતનું એની પાંખડી જો આ રીતની કલર બધો છોડી દીધો છે. જેવો ગુલાબમાં કલર હતો ને કલર રહ્યો જ નથી, તો આવા વ્હાઈટ થઈ ગયા છે. એનો જેવો કલર હતો એ કલર બધો આમાં આવી ગયો છે. તો જો આપણું સરસ ગુલાબજળ બનીને થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણું સરસ મજાનું તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો ઓર્ગેનિક કલર પણ આવી ગયો છે, વગર કાંઈ કલર બલર એડ કર્યા વગર એટલો મસ્ત કલર આવ્યો છે અને સ્વાદમાં પણ ખૂબ જ ગુલાબની સુગંધ આવે છે. તો એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે આપણું ગુલાબજળ. તો હાલો હવે શરબત બનાવીને પી લેશું. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો હાલો હવે શરબત બનાવી નાખીએ અને બધાને સર્વ કરીએ. આ શરબત ઉનાળામાં ખૂબ જ ઠંડુ અને ગુણકારી હોય છે. તો સરસ મજાનું આપણું શરબત થઈ ગયું છે રેડી. તો આપણું હાલો હવે સોરી આપણું ગુલાબજળ થઈ ગયું છે રેડી. હવે આપણે શરબત બનાવી નાખીએ. તો આપણું ગુલાબ શરબત થઈ ગયું છે રેડી. તો ચાલો બધા ગુલાબ શરબત પીવા માટે. અને આ તમારે દૂધમાં બનાવવું હોય તો પણ દૂધમાં પણ બનાવી શકો છો. તો ચાલો બધા શરબત પીવા માટે. આ આપણે તૈયાર લીધેલું છે અને આ આપણે ઘરે બનાવ્યું છે અત્યારે. આમાંથી આપણે શરબત બનાવીને પી લીધું, ખૂબ જ મજા આવી એ શરબત બનાવવા પીવાની. તો સરસ મજાનું જો આ તૈયાર લીધેલું છે અને આ આપણે ઘરે બનાવેલું છે. તો ઘરે બનાવેલું થોડુંક આછું છે, પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી છે. તો તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરો. તો તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હાલો મિત્રો, ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.